ભાવનગર જિલ્લાના પાલીતાણાના શક્તિનગર વિસ્તારમાં બની હત્યાની ઘટના. પતિએ શંકા રાખી પોતાની પત્નીની કરી હત્યા. દિશાબેન નામની મહિલાની તેના જ પતિએ હત્યા નિપજાવી. મૃતકના પતિ સાગરભાઈએ તેમના પત્ની પર શંકા હોવાને લઈને ખેલાયો ખૂની ખેલ. બનાવની જાણ થતાં પાલીતાણા પોલીસ મથકના પીઆઈ, પીએસઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતક મહિલાની હત્યા નિપજાવનાર શખ્સ સાગરભાઈ નામના વ્યક્તિને હસ્તગત કરવામાં આવ્યો હતો. દિશાબેન નામની મહિલાના મૃતદેહને હાલ પોલીસે પીએમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
કોલ કરેલો ને ઓલાને કોલ.
આજરોજ ભાવનગર જિલ્લાના પાલીતાણા ટાઉનના શક્તિનગર વિસ્તારમાં રહેતા પતિ પત્ની વચ્ચે લગ્નેતર સંબંધોની શંકાને લીધે થઈ અને ઝઘડો થયેલો, જેમાં સાગરભાઈ દ્વારા પોતાના પત્ની દિશાબેનને અતિ ગુસ્સામાં આવી અને ચપ્પુ મારી દેવામાં આવેલું હતું, જેના લીધે ખૂબ મોટી સંખ્યામાં બ્લડ લોસ થવાથી દિશાબેનનું ઘટના સ્થળ ઉપર મૃત્યુ નિપજેલ છે. આરોપી સાગરભાઈને પોલીસ દ્વારા પકડી ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
Okay, thank you.